Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આ નદી છે કે ખીણ? ભૂખી નદીમાં બેફામ ખનન. ખાણ ખનીજ વિભાગ ક્યારે જાગશે? મુન્દ્રાની ભૂખી નદીના પટમાં ખનીજ ચોરી એટલી હદે વધી ગઈ છે કે નદીના પટમાં 8થી 10 મીટર ઊંડા ખાડા પડી ગયા છે. ભૂખી નદીમાં ભ્રષ્ટ અધિકારીઓના આંખ મિચામણાના કારણે ખનીજ ચોરો બેફામ બની ગયા છે અને ખનન એટલું વધી ગયું છે કે ભૂખી નદી હવે ખીણ બની ગઈ છે. મુન્દ્રા તાલુકામાં ખનીજ ચોરીની ફરિયાદો અને તેની અંટસમાં પત્રીના યુવા અગ્રણી પૃથ્વીરાજસિંહ જાડેજાની હત્યા બાદ પણ સ્થાનિક તંત્ર અને જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ હાથ પર હાથ ધરીને બેસી રહ્યું છે. ખનીજ ચોરો જાગૃત નાગરિકો પણ હજુ હુમલો કરતા અચકાતા નથી, ત્યારે આજે 20એક જેટલા સામાજિક કાર્યકરોએ મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને ખનીજ ચોરો વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
મામલેદાર સાહેબની રજૂઆત કરેલી છે કે જે આ ભૂખી નદીના પટમાં જે મૃતક વ્યક્તિના નામે જે લીઝ ચાલે છે, પહેલાં તો એ વસ્તુ એના ઉપર તાત્કાલિક પગલાં લે, પ્લસ કન્ટિન્યુ એને હુમલા પણ થયેલા છે અને પત્રકારો પર હુમલા થયેલા છે અને બીજા વ્યક્તિ પણ સામાન્ય રાહદારો પર જાય છે, એના ઉપર પણ માથાકૂટ થયેલી છે. એટલે અમને મામલતદાર સાહેબને એ કહીએ છીએ અને આના સાથે મતલબ એવું નથી, આના સાથે બીજા અધિકારીઓ સંડોવાયેલા છે જે અંજાર શાખાના છે. એટલે અમે એમ કહીએ છીએ કે ભવિષ્યમાં કાયદો અમને હાથમાં ન લેવું પડે, એવું કાંઈ ન કરવું પડે. એટલે અમે જાગૃત નાગરિક તરીકે એમને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ મેટરને તાત્કાલિક સોર્ટ આઉટ કરવામાં આવે.
આજે રજૂઆત વખતે સામાજિક આગેવાનોએ દાવો કર્યો હતો કે ભૂખી નદીના પટમાં જે લીઝ ધારકના નામે ખનન થઈ રહ્યું છે તેનું વર્ષો પહેલા અવસાન થઈ ગયું હોવા છતાં મૃત વ્યક્તિના નામે લીઝ ચાલી રહી છે. બેફામ બનેલા ખનીજ માફિયાઓ જાગૃત નાગરિકો અને રાહદારીઓને ધાક ધમકી કરીને ખોફના ઓછા હેઠળ મન ભરીને ગેરકાયદે ખનન કરી રહ્યા છે, જેના પર સ્થાનિક અધિકારીઓની મીઠી નજર વિના આ અધમ શક્ય ન હોવાથી ખનીજ ચોરી કરવામાં સંડોવણી ધરાવતા અધિકારીઓ વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
મુન્દ્રામાં વર્ષોથી ખનીજ ચોરી થાય છે.
મુન્દ્રાની ભૂખી નદી લગભગ તો લેવાઈ ગઈ છે, હવે તેમાંથી મોરમ પણ કાઢવામાં આવે છે. અહીં કોઈ પક્ષ નથી. મુન્દ્રાના જાગૃત અને સામાજિક આગેવાનોએ મુન્દ્રાની ભૂખી નદી રક્ષિત કરવા માટે અમે ભેગા થયા છીએ અને ખનીજ ચોરી સંપૂર્ણ બંધ થાય અને જે મૃત અવસાન પામેલા વ્યક્તિના નામે જે લીઝ ચાલે છે એ લીઝને ભૂસ્તર ખાતું છે એ સંપૂર્ણ બંધ કરી દે અને મુન્દ્રાની જે ભૂખી નદી છે એમાંથી બિલકુલ જે ટ્રેક્ટરથી, મોટા મોટા વાહનોથી, ટ્રકોથી જે ખનીજ ચોરી થઈ રહી છે અને 8થી 10 મીટરના ખાડા કરી નાખવામાં આવેલ છે એ સંપૂર્ણ બંધ કરવામાં આવે. અમે મામલતદારશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને, મુન્દ્રાના પીઆઈશ્રીને અને જરૂર પડશે તો સરકારમાં ગૃહમંત્રી સુધી પર રજૂઆત કરશું. અમે તમે તમામ લોકો એ મુન્દ્રાના જાગૃત આગેવાનો છે. અહીં કોઈ પણ રાજકીય પક્ષનું બેનર નથી.
મોટા મોટા સાધનો વડે ખનન કરીને ભૂખી નદીનો નખોદ વાળનાર ખનીજ માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો રાજ્યના ગૃહમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
તો અમે મુન્દ્રાના સામાજિક આગેવાનો જે આ બાબતે ભેગા થયા છીએ, તો અમે સૌ મૃતક એવા પૃથ્વીરાજસિંહ જાડેજાને અહીંથી શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ, કારણ કે તેઓ આ ખાણ ખનીજની જે ચોરીઓ થતી એના માટે લડત કરતા હતા. એક જાગૃત યુવા આગેવાન હતા અમારા તાલુકાના. અને ખાસ કરીને અભિપ્રાયની વાત કરું તો અભિપ્રાયમાં એવું છે કે હાલ જે ખાણ ખનીજ વિભાગ છે અને ભૂસ્તર ખાતું છે, તો એમણે આવા જે ખનીજ ચોરો છે એના સામે લાલ આંખ કરવી પડે અને પોલીસ તંત્ર પણ એમની સાથે રહી અને આ જે ધોરી ધરાર જે ચોરીઓ થઈ રહી છે, ધોરા દિવસે જે ચોરીઓ થઈ રહી છે એને બંધ કરાવવું જોઈએ. કારણ કે ભારતીય સંસ્કૃતિની અંદર આપણે નદીને લોકમાતા કહીએ છીએ. આજે તમે જુઓ તો ખરા, મુન્દ્રાની ભૂખી નદી એક સમયે સફેદ રેતીમાં આપણા બાળકો અમે પણ રમતા હતા, એ નદીની હાલત આજે બદહાલ થઈ ગઈ છે. ત્યારે મુન્દ્રાના અમે સૌ આગેવાનો અહીંથી સરકારશ્રીને, ભૂસ્તર ખાતાને, ખાણ ખનીજ વિભાગને અને પોલીસ તંત્રને અહીંથી અમે રજૂઆત અને આહવાન કરીએ છીએ કે આ બાબતે તાત્કાલિક અસરથી તમે પગલાં લ્યો, કારણ કે આ બાબતમાં એક યુવાનની હત્યા થયેલી છે. હાલમાં અમારા એક પત્રકાર મિત્ર પણ હુમલો થયેલ છે. સદભાગ્યે તેઓને કોઈ મોટી નુકસાની નથી થઈ. તો આ બાબતે જવાબદાર તંત્રને ફરીથી અમે કહીએ છીએ કે તમે તાત્કાલિક અસરથી આ બાબતે પગલાં લ્યો, અન્યથા અમે જલદ આંદોલન કરશું, એની ખાસ તકેદારી રાખવી.
Special report, Kabir news, Kutch.